Kiritbhai Ratilalbhai Patel, ગામ આંડી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું પોતે પ્રાકૃતિક ખેતી કરું છું અને આજે મારા ફાર્મની પર પર્વતના માંડવાની અંદર આપણે સંશોધનની અંદર શેરડી બનાવી હતી 238 નંબર. એને ગિલ્લી પદ્ધતિએ ઓક્ટોબર માસની અંદર આપણે સંશોધનમાં જાણવા પૂરતી બનાવી હતી અને એને આજે જુઓ છો તમે 6-7 ફૂટની શેરડી થઈ ગઈ છે અને એની મુલાકાત માટે કિશોરભાઈ આવ્યા છે. કિશોરભાઈ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હાજી સર, હાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આ તમે આપણે આ શેરડી બનાવી છે 238 નંબર અને આ કિશોરભાઈ આપણે ગિલ્લી પદ્ધતિએ એક સંશોધન માટે બનાવી હતી, એક જ ગિલ્લી, અને આ 5 બાય 1.5 એટલે 2 ફૂટે આ શેરડી બનાવી.
હા, એક જ ગિલ્લી.
હવે આ એક તમને લાગે કે રાસાયણિક એક બી દાણો નથી, બરાબર?
અચ્છા,
અને આ આપણી કેટલીક એક જ આંખમાંથી
હાજી.
કેટલી પિંડલો અરે કેટલી ભાલા થયા હશે તમે જ્યાં ગણો નહીં બતાવીને ગણો તો
2 2 4 2 6 2 8 10 12 તો 15 15 5 20 થી 22 બાય 22 દાંડા જેવું
22 દાંડા જેવા શેરડી થઈ છે.
એમનું એ થાય છે.
અને કેટલી હાઇટ કેટલી છે શેરડીની?
એની 5 6 થી 7 ફૂટ હાઈટ થઈ ગઈ છે એમની.
6થી 7 ફૂટ. આમાં એક બી પ્રકારનું રાસાયણિક ખાતર નથી, એક જ પિંડલી ગિલ્લી પદ્ધતિ કહેવાય આને.
એક જ પિંડલની પદ્ધતિ છે, આ ગિલ્લી પદ્ધતિ કહેવામાં આવે છે એને.
અને દરેક ખેડૂત જો આ પદ્ધતિ અપનાવે ને તો વીંગાની અંદર માન 25 મણ, કિશોરભાઈ 25 મણ શેરડીમાંથી આ પદ્ધતિએ શેરડી બનાવી શકે.
હાજી,
અને આ પદ્ધતિએ બનાવો તો વર્ષોના વર્ષો સુધી આ પદ્ધતિ આપણા ખેતરમાં શેરડી રહી, બરાબર છે?
હા,
આ એક બી જાતના રાસાયણિક ખાતર નથી, છતાં એનો ગ્રોથ જો ક્ષારવાળી જમીન છે આપણી, આ જમીન આપણી,
આ ખારવાળી જમીન છે છતાંય પેલે એનું સારું એવું પરિણામ આમ રિઝલ્ટ મળ્યું છે.
છતાં આ શેરડી ક્ષારવાળી જમીનની અંદર પણ આટલી સરસ મજાની શેરડી થઈ છે.
હા હા
ખાલી થોડા સંશોધનમાં રોપ્યા હતા. આ જો આ શેરડી છે, 5 બાય 5નો ગાળો છે શેરડી અને 1 બાય 1.5 બનાવી છે.
હા, અચ્છા,
આવો આ બાજુ આગળ આગળ બી જુઓ તમે કયા આમાં બી ગણો.
બનાવી છે. હા જી,
ચાલો, આ એક દોઢ માટે 2 5 બાય તમે 2 બનાવો, 5 બાય 1 બનાવો.
2 2 4 2 6 7 8 9 10 10 ને 2 12 12 ને 5 17
આ 5 બાય 1 છે, બે છોડ થઈને 17 એક ભાલા થયા છે, બરાબર છે?
17 ભાલા.
આ સરસ મજાની શેરડી છે જુઓ. અને દરેક ખેડૂત જો આ પદ્ધતિ અપનાવે, ગાય આધારિત ખેતી કરે અને આવી રીતના શેરડીનો ઓછા ખર્ચે સારા એવો બીજા મોટનો પટ આપીને આપણે આ બધી શેરડી બનાવી હતી. કિશોરભાઈ, પ્રાકૃતિક વિશે તમારે શું માનવું છે અને શું તમારો અભિપ્રાય છે? ચાલો એક મિનિટમાં જણાવો.
હવે રાસાયણિક ને પ્રાકૃતિકમાં ઘણો ફેર છે.
હા
જે આ રોપાણ પ્રાકૃતિકથી થયું છે એના કરતાં તમે રાસાયણિકમાં એકદમ તમને રિઝલ્ટ એકદમ એ આવશે.
હા હા, ઝડપમાં મળી જાય છે.
હા,
આ જો આ કેટલી 2 8ની પેર બી લાંબાઈની વધી છે.
જો આ લંબાઈ એક જ ગિલ્લીની આ છે શેરડી, અને સારી એવી એમની 6 થી 7 ફૂટની ઊંચાઈ થઈ ગઈ છે.
હા, બરાબર છે.
અને લગભગ હમણાં જોઈએ, આપણે જોયું ને, પણ ગણતરીમાં લગભગ 15, 20થી 22 એના ભાલાઓ છે.
ભાલાઓ છે, બરાબર છે.
અને આ ભાલાઓ એકદમ, હા, એક જ આંખમાંથી આટલો એ છે, થઈ છે, બરાબર.
એક જ આંખમાંથી આટલા બધા, બરાબર છે. હવે દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ એવું તમને લાગે?
અને પોષણ સારું એવું પોષણ છે શેરડીનું.
પણ દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ વળે એવું તમારે શું માનવું છે?
આજે ભાલો જોઈએ તો એક.
દરેક ખેડૂતે હવે કરવી જોઈએ?
હા, દરેક ખેડૂતો પ્રાકૃતિક તરફ વળે એ મારી અભિલાષા છે અને એ મારી મતલબ કહેવાનું ભાવાર્થ છે.
બરાબર છે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આ તમે શેરડી સરસ મજાની આ 5 બાય 1એ શેરડી દોડે 5 બાય 2 જેવી બનાવી છે અને સરસ મજાનું એનું
હા હાજી, બરાબર.
થયું છે. સરસ. ચાલો, જય શ્રી કૃષ્ણ.